કે જો તમારો ધણી ના રહેતો હોય કાબુ, તો વાપરો શ્રી ઠાકોરજીનો હાબુ.
આબુ.
હા, આવી ગયો છે હો. આન શરીરમાં થતી હોય કળતર, તો વાપરો શ્રી ઠાકોરજીની હળદર.
કળતર.
હા, આન આ ધરણીધર ભગવાનના જોતા હોય પરચા, તો વાપરો શ્રી ઠાકોરજીના મરચા.
વાહ. પરચા. એ વધાવો વધાવો તાળીઓ દે.
હા, બાકી મજા મજા થાય, લીલો લહેર થાય હો બાપા.
હા,
પેલા આમ ગયો, પછી આમ ગયો, ગોતી ગોતીને મરી ગયો, ચારે બાજુ અવાજ આવે. મેં કીધું વાગે કઈ બાજુ?
અમે ઈ જ કરે તો બાજુ એક લગું.
હા, એટલે પછી આમ જોયું ત્યારે ખબર પડી ને પેલા તો એમ થઈ ગયું હતું, કીધું પાવળિયા હલવાયા હલવાયા.
હલવાયા.
અને આપણે હવે ઠાકોરજી ચાની એજન્સી આવી ગઈ છે, એટલે બધાને વિનંતી છે કે એક એક પેકેટ લઈ દઈને પેલા ચેક કરજો, બરોબર?
હાસુ.
હા, ચાખશો તો ખબર પડશે અને ચાખશો ને તો ચાહક બની જશો, એની ગેરંટી હું આલું.
વાહ વાહ, તો ભાઈ ગેરંટી હાલે એટલે વાત પૂરી.
હા હા, પણ ભગત એમ કહેવાય કે અમારે ચેતન ભાઈ આયા છે.
દેખાતા નહીં.
હા, પહેલી વાર આયા લાગે થરાદમાં. અને સાહેબ ધાનેરાનો કિંગ માનસુખ સેંગલ, હા,
હા, આયરો.
ઊભો હોય તો હિન્દી પિક્ચરના હીરા જેવો લાગે.
હે બતાવો, હે બતાવો. હા, જો
ખૂબ ફોન કરે પોતે મને, અને ઘણી અમારા બેન વાતો થાય છે.
ફૂલ હાર હમણાં બહુ બધા પડ્યા છે, પણ બધા પહેરાઈ દેવા છે.
હા, સપોર્ટ કરજો ભાઈને હો, અમારે માનસુખ ભાઈને સપોર્ટ કરજો. અને આપણે અહીંયા ઠાકોર રેડીમાર્ટથી અમારે દસુભાની પણ આયા છે, બરોબર?
હા
ખૂબ કિંમતી ટાઈમ લઈને આયા છે, એમનો પણ ખૂબ ખૂબ આભાર.
હા
અને આ જેમણે એજન્સી લીધી છે ને એમનો ખૂબ ખૂબ આભાર.
હા, એમના લીધે જ મળ્યા છે આપણે.
હા, કારણ કે એમણે એજન્સી લીધી ત્યારે તમારે મારે મળવાનું થયું.
હા
આને ખબર ભાઈ, થરાદ તો મારા માટે લકી છે. હે, આ થરાદે તો મને ખૂબ આલ્યું, પ્રેમ આલ્યો અઢળક.
હા
હા, મળવા જેવા મનખુડા માનવી મળ્યા છે ને તો મનડો ફાટું ફાટું થઈ ગયો છે.
હા હા,
આ બધાય હારું હિમાલયની ઘાટીમાંથી એક નાનચીક ભંપોળી પકડીને લાવ્યો છે.
એવું એમ.
હા, પણ થોડીક ઠંડી જેવી હતી ને એટલે ગાડીમાં રાખી છે.
હા
માણસને કરડે એટલે 3 મિનિટમાં માણસનો ભૂકો બોલાઈ જાય, એટલે બહાર ના લવાય.
હા, તો બહાર ના લવાય.
પબ્લિક ઘણું છે, કોઈને કરડી જાય તો મારે લોસો થઈ જાય.
હા હા.
હા, પણ એમ કહેવાય સાહેબ કે જેના મોરલાના ટહુકાર જેવો અવાજ એવા આપણા અર્જુનભાઈ હોય એમ. અને સાહેબ કાગડા જેવો અવાજ એવો મોં, જેમ કે આપણને ગાતા આવડતું નથી. અને ગબ્બરભાઈ અને અર્જુનભાઈની વાત કરું તો સાહેબ જેને કોઈ ના ઓળખતું હોય, જેને કોઈ પહેવા ના દેતું હોય, એવા ગરીબ ઘરના છોકરા છોકરીઓ, નાના નાના બાળકોને સપોર્ટ કરી કરી અને સ્ટેજ ઉપર લાયા.
અને એક ડાલું પડ્યું છે બારે, ટ્રાફિક થયું છે, તો ડાલાના ડ્રાઈવરને ઝડપી છે. હા અરવિંદભાઈ, તો ડાલું પર આવી.
ગબ્બરભાઈ અને અર્જુનભાઈ, આના મા બાપ બે અપંગ, ઘરમાં કોઈ કમાનારું નહીં. અત્યારે 5-10 હજાર રૂપિયા કમાતો થઈ ગયો.
હા.
હા, આના વિડીયો તમે ઘણા બધા જોયા હશે, માનસુખભાઈને જોયા હશે, બધાને સપોર્ટ કર્યો છે. આજે આપણા બધાનો વારો છે એમને સપોર્ટ કરવાનો, બરાબર? એમની સરસ મજાની બ્રાન્ડ છે શ્રી ઠાકોરજી ચા. બધાને વિનંતી છે કે જે બને એ સપોર્ટ કરજો, સાથ સહકાર આપજો, અને તમે બધા આપશો, મને વિશ્વાસ છે.
હા શું?
હા, બાકી મજા કરો, જલસા કરો. નવું વર્ષ હશે, હવને જાજા રામ રામ. એક આ ધંધો ના ભરે એટલે ભેગા ફરવાના, પણ મજા કરો.
હા.
હા, આમ સાહેબ જીવનમાં તકલીફ આવે ને તો એ ભોગવો, તમારે ભાગની, મારે શું લેવા દેવા.